જય શ્રી કૃષ્ણ. આજે શનિવાર. શનિદેવને શનિવારના દેવ ગણવામાં આવે છે. આથી આજના દિવસે શનિદેવની ઉત્પત્તિ કથા સાંભળવાનો ખૂબ મહિમા છે. તો આ વિડીયોમાં શનિદેવની ઉત્પત્તિ કથા સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો શનિદેવની ઉત્પત્તિ કથા શરૂ કરીએ. બોલો શનિ મહારાજની જય. વિશ્વકર્માએ પોતાની પુત્રી સંજ્ઞાને સૂર્યદેવ સાથે પરણાવી. તેમને ત્રણ સંતાનો વૈવસ્વત, મનુ, યમ અને યમુના થયા. એક દિવસ સૂર્યદેવ અને સંજ્ઞા વચ્ચે ઉગ્ર મનદુખ પેદા થતા સંજ્ઞા પોતાના પિયર ચાલી ગયા. તેઓ જતા અગાઉ પોતાનું છાયા સ્વરૂપ સવર્ણા ત્યાં મૂકતા ગયા. આ બાબતની સૂર્યદેવને ખબર ન હતી. સૂર્યદેવ અને છાયાથી પણ ત્રણ સંતાનો થયા, સવર્ણ, શનિ અને તપ્તી. સમય જતાં છાયા પોતાના સંતાનો પ્રત્યે વધુ મોહ રાખતી અને સંજ્ઞાના સંતાનો પ્રત્યે ઉપેક્ષા દર્શાવતી. આ વિરોધાભાસથી એક દિવસ યમે ખીજાઈ છાયાને લાત મારી. આથી ક્રોધે ભરાઈને છાયાએ યમને શાપ આપ્યો કે તું જેટલી ત્વરાથી મારા પર ત્રાટક્યો છે એટલી જ તારી બુદ્ધિ મંદ થશે, તું પ્રેતોનો અધિપતિ બન. પાછળથી જ્યારે સૂર્યદેવને છાયાની વાસ્તવિકતાની, તેના અસ્તિત્વની અને સ્વભાવની જાણ થઈ, તેથી તેઓ ઘણા દુઃખી થયા. પછી સૂર્યદેવે યમને વરદાન આપ્યું કે તું ધર્મરાજના પદ ઉપર આરૂઢ થા અને સમસ્ત પ્રાણીઓના જીવનનું તેમના કર્મફળનું નિયંત્રણ કર. પછી ગુસ્સાના આવેશમાં સૂર્યદેવે શનિને શાપ આપ્યો કે તારી માતાના રાગદ્વેષ અને ક્રૂરતાની ભાવના છે, તેથી તારી દ્રષ્ટિમાં દુર્ગુણ સ્થાયી થશે અને તારી દ્રષ્ટિ કાયમ ક્રૂરતા ભરી રહેશે. સૂર્યદેવે શનિને શાપ આપી તો દીધો, પણ પાછળથી તેમને પસ્તાવો થયો. પોતાની ભૂલથી સંજ્ઞાને પિયર જવું પડ્યું અને પુત્રને શાપ આપ્યો. હવે શાપના નિવારણ માટે ભગવાન શંકરનું તપ કરવું પડશે. સૂર્યદેવ માટે તપ કરવું શક્ય ન હતું. પિતાજીની મૂંઝવણ શનિ સમજી ગયા અને આકાશમાં ઊંધા લટકી બાર વર્ષ તપ કર્યું. તપ પૂરું થતાં ભગવાન શંકરને શનિ સામે આવવું પડે અને શનિ શિવજી સામે દ્રષ્ટિ કે વક્ર દ્રષ્ટિથી જુએ તો શિવજીને પનોતી બેસી જાય. આથી આકાશવાણી રૂપે શિવજીએ વરદાન આપ્યું. આમ શાપનું નિવારણ થયું. પણ શનિદેવના મનનું સમાધાન ન થયું. મારી માતા સંજ્ઞાને સૂર્યદેવે ઘણું દુઃખ દીધું અને માનું અપમાન કર્યું છે. આથી શનિદેવે શિવજીને કહ્યું કે શિવજી, મારે આપને રૂબરૂ મળવું છે. મારે પિતાજીની ફરિયાદ આપ સમક્ષ કરવી છે. હું કૈલાસ પર આવું છું. શિવજી ગભરાયા. શનિની દ્રષ્ટિ તેના પર પડે તો સાડાસાતી પનોતી બેસે. આથી શનિને આવતા જોઈ શિવજીએ હાથીનું રૂપ લઈ હાથીના ટોળામાં ભળી ગયા. પણ શનિદેવ શિવજીને ઓળખી ગયા. તે કહેવા લાગ્યા, ભગવાન, ભસ્માસુર, બાણાસુર, રાવણ જેવા આપના ભક્તો છે, છતાં તમે કેમ ડરો છો? શિવજીને સામે આવ્યા વગર છૂટકો ન થયો. શનિદેવના આગમન સાથે શિવજી જેવા શિવજીને પણ પશુ થવું પડ્યું. એ પછીના સમયમાં જ ભગવતી ઉમા સતી પિતા દક્ષના યજ્ઞમાં હઠ કરીને ગયા અને ક્રોધાવેશમાં યજ્ઞવેદીમાં બલિદાન આપી દીધું.
શિવજીએ શનિદેવને આવવાનું કારણ પૂછ્યું ત્યારે શનિદેવે કહ્યું, મારી માતા સંજ્ઞાને મારા પિતાએ અપમાન કરી ભાગી જવા ફરજ પાડી હતી. તેમની છાયાને પણ મારા પિતાએ કાઢી મૂકેલ છે. આ બાબતમાં આપ ભગવાન વિષ્ણુને મળી મારા પિતાને સજા અપાવો. શિવજી બોલ્યા, શનિ, તને તારી માતાએ આ બધું કહ્યું? શનિદેવ બોલ્યા, ના, મેં મારી સંજ્ઞા માતાને જોયા જ નથી. શિવજી બોલ્યા, તો તું સજાની વાત પડતી મૂકી દે. હું તારી ન્યાયપ્રિયતા જોઈ ખુશ થયો છું. બ્રહ્માંડમાં બધા ગ્રહો કરતાં તું વધારે પૂજ્ય ગણાઈશ. તારા નામથી ભલા ભલા ચમરબંધી ભયભીત થશે. કલયુગમાં તારી ધાતુ લોખંડની પૂજા થશે. તું તારા પિતા કરતાં શ્રેષ્ઠ ગણાઈશ. તારી બુદ્ધિ, બળ અને પરાક્રમ તથા ન્યાયપ્રિયતા જોઈ હું તને પૃથ્વીનો ન્યાયાધીશ નીમું છું. તું પૃથ્વીવાસી જીવોનો યોગ્ય લાગે તો દંડ કરજે. ત્યારથી ભગવાન શંકરનું વરદાન પામી શનિદેવ પૃથ્વી પરના ન્યાયાધીશ બની ગયા અને પનોતી રૂપે મનુષ્યોને કર્મ અનુસાર ફળ કે દંડ આપે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે જો શનિદેવની કૃપા પ્રાપ્ત કરવી હોય તો દર શનિવારે હનુમાનજીની પણ પૂજા ભક્તિ કરવી જોઈએ, કારણ કે હનુમાનજી ભક્તોને શનિના બધા કષ્ટોથી મુક્તિ અપાવે છે. રામાયણના એક આખ્યાન મુજબ હનુમાનજીએ શનિને રાવણની કેદથી છોડાવ્યા હતા અને શનિદેવે તેમને વચન આપ્યું હતું કે જે પણ હનુમાનજીની ઉપાસના કરશે તેમને શનિદેવ બધી મુશ્કેલીઓથી તેમની રક્ષા કરશે. તો મિત્રો, આ હતી શનિદેવની ઉત્પત્તિ કથા. શનિદેવ એ ન્યાયપ્રિય છે. તે ક્યારેય કોઈને ખોટી રીતે દંડ નથી આપતા. સારા કર્મ કરનાર પર હંમેશા પ્રસન્ન રહે છે અને ખરાબ કર્મ કરનારને દંડ અવશ્ય આપે છે. આથી જ ક્યારેય કોઈનું પણ મન કે વચનથી ખોટું કરવું નહીં, ખોટું બોલવું નહીં, હંમેશા સત્ય નીતિથી આચરણ કરવું, તો શનિદેવની કૃપા હંમેશા તેની પર બની રહે છે. મિત્રો, આ વિડીયોમાં શનિદેવની કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શનિદેવ કે જય શનિ મહારાજ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.